બધા મિત્રોને Gujarat farmer ગુજરાત ખેડૂત ચેનલ વતી આપ સૌને મારા રામ રામ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં કોઈ મિત્રને આપણી ચેનલ પર પોતાના વાહનની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે બાણું છ ત્રેપન ત્રાણું છ પચાસ, આની ઉપર આ બધી લખેલી વિગત મોકલવાની રહેશે. નંબર એક ઉપર ઇન્ડો ફાર્મ છે. ઇન્ડો ફાર્મ વીસ બેતાલીસ ડીઆઈ મોડલ બે હજાર દસનું છે અને ભાઈને વેચવાનું છે. tractor કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે, ટાયર કન્ડિશન પણ સારી અને હાઇડ્રોલિક ગેરબોક્સ એન્જિન પણ ખૂબ સારા છે આ ટ્રેક્ટરના. ઇન્ડો ફાર્મ કંપનીનું tractor છે, વીસ બેતાલીસ ડીઆઈ મોડલમાં છે, એક પણ રૂપિયાનો ખર્ચો નથી અને કિંમત આ ઇન્ડો ફાર્મ ટ્રેક્ટરની ભાઈ રાખેલી છે એક લાખ પચાસ હજાર, તેમાં ફેરફાર કરી આપશે. tractor તમને જોવા મળશે જિલ્લો રાજકોટ, ગામ હડાલા, આરીફભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર એક ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ ઇન્ડો ફાર્મ tractor વિશે મેળવી શકો છો. ત્યારબાદ sonalika છે, મોડલ બે હજાર એકવીસનો નવમો મહિનો છે, sonalika ડીઆઈ સાતસો ચાલીસ tractor છે જે ભાઈને વેચવાનું છે. Tractor company fitting, company condition, side gear powerful કન્ડિશનમાં tractor છે. હાઇડ્રોલિક ગેરબોક્સ એન્જિન બધું કંપની ફિટિંગ છે. કન્ડિશન તમે ટ્રેક્ટરની વિડીયામાં જોઈ શકો છો. ટાયર કન્ડિશન પણ ખૂબ સારી છે. કંપની કલર, કંપની ફિટિંગ આખું tractor સાઇડ ગેરમાં છે, પાવરફુલ કન્ડિશન. જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને આ new model new look sonalika ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. મોબાઈલ નંબર ભાઈના ડિસ્ક્રિપ્શન બોક્સ ઉપર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ sonalika ડીઆઈ સાતસો ચાલીસ tractor વિશે મેળવી શકો છો અથવા તો ત્યાં જઈ રૂબરૂ મુલાકાત કરી શકો છો. tractor ખૂબ સારું છે. બે હજાર એકવીસના નવમા મહિનામાં ભાઈએ લીધેલું છે. sonalika ડીઆઈ સાતસો ચાલીસ જે બેતાલીસ એચપીમાં tractor આવે છે અને ખૂબ સારું સક્સેસ મોડલ છે આ tractor. અને કિંમત ભાઈએ રાખેલી છે આ sonalika ટ્રેક્ટરની પાંચ લાખ રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. અને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, ગામ જામ રોજીવાડા. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર બે ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ farmtrac છે, મોડલ બે હજાર દસનું છે, farmtrac tractor છે જે ભાઈને સેલ કરવાનું છે, વેચવાનું છે. ચેમ્પિયન મોડલમાં છે અને સેકન્ડ ઓનરમાં છે, ટુ ઓનરમાં tractor છે. આ બે હજાર દસ મોડલમાં છે. હાઇડ્રોલિક ગેરબોક્સ એન્જિન બધું પાવરફુલ રનિંગ કન્ડિશન. બે લાખ ચાલીસ હજાર રૂપિયા કિંમત, તેમાં ફેરફાર કરી આપશે. જિલ્લો અરવલ્લી, તાલુકો બાયડ, ગામ આંબામાં તમને પ્રવીણભાઈ પાસે જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર ત્રણ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મેસી ફર્ગ્યુસન મોડલ બે હજાર દસનું છે. મેસી ફર્ગ્યુસન બસો એકતાલીસ ડીઆઈ છે, બે હજાર દસ મોડલ ફર્સ્ટ ઓનર tractor છે જે ભાઈને વેચવાનું છે. બસો એકતાલીસ ડીઆઈ મહાશક્તિ મોડલમાં આ tractor છે અને ફોટા તમે આપણી ચેનલ પર આ ટ્રેક્ટરને જોઈ શકો છો. મેસી ફર્ગ્યુસન છે.
જો કોઈ પણ મારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય મેસી ફર્ગ્યુસન બસો એકતાલીસ ડીઆઈ મોડલમાં, તો તમે ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. ટાયર કન્ડિશન પણ ખૂબ સારી છે. Engine company fitting, hydraulic gearbox company fitting, company કલરમાં tractor છે. એક પણ રૂપિયાનો ખર્ચો નથી ટ્રેક્ટરમાં તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. મેસી ફર્ગ્યુસન બસો એકતાલીસ D I model. Mobile number ભાઈને આપણે ડિસ્ક્રિપ્શન બોક્સ ઉપર આપેલા છે, ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ tractor વિશે મેળવી શકો છો અથવા ત્યાં જઈ રૂબરૂ મુલાકાત કરી શકો છો. ખૂબ સારું છે tractor અને કિંમત આ મેસી ટ્રેક્ટરની ભાઈ રાખેલી છે ત્રણ લાખ ચાલીસ હજાર, તેમાં ફેરફાર કરી આપશે. અને tractor જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો ધારી, ગામ ચલાળા, બાબાભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર ચાર ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ tractor વિશે મેળવી શકો છો. ત્યારબાદ મોડલ બે હજાર સાત શેવરોલેટ કંપનીની Tavera કાર છે, જે જે અઢાર પાર્સિંગ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, રનિંગ કન્ડિશનમાં ગાડી છે અને ફોટા પણ તમે જોઈ શકો છો. અંદર ઇન્ટિરિયરના પણ સાચવેલી ગાડી છે. શેવરોલેટ કંપનીની Tavera ડ્યુલ એસી સાથે કમ્પ્લીટ રનિંગ કન્ડિશન ગાડી, વીમો પાર્સિંગ ચાલુ, લુકવાઇઝ પણ સારી છે. જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને આ જીજે અઢાર પાર્સિંગ શેવરોલેટ કંપનીની Tavera કાર ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો. કિંમત આ શેવરોલેટ Tavera કારની ભાઈએ રાખેલી છે એક લાખ સિત્તેર હજાર રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે એક લાખ સિત્તેર હજારમાં. અને આ ગાડી તમને જોવા મળશે જિલ્લો ગીર સોમનાથ, તાલુકો ઉના, ગામ માણેકપુર, કિશનભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર પાંચ ઉપર આપણે કિશનભાઈનો મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ ટુ વ્હીલ telar છે, મહાલક્ષ્મી ટેલરનું આ ટુ વ્હીલ telar છે. બે હજાર ચોવીસના પહેલા મહિનામાં ભાઈએ લીધેલું હતું, ભાઈને વેચવાનું છે બે હજાર ચોવીસના પહેલા મહિનામાં, એટલે બે મહિના જ થયા છે આ ટેલરને ભાઈએ લીધેલું છે. તેને એકદમ ન્યૂ કન્ડિશન છે, મહાલક્ષ્મી કંપનીનું છે. બાંધણી ખૂબ સારી છે, નીચેના ધોકા ખૂબ સારા છે, જેક ખૂબ મજબૂત છે, જેના તમે ફોટા જોઈ શકો છો આપણી ચેનલ ઉપર. ખૂબ સારી છે telar અને એક લાખ સિત્તેર હજાર રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. ત્યારબાદ આ રીંગો છે, જે બાર છ અઠ્યાવીસ ટાયરની રીંગો છે અને ભાઈને વેચવાની છે, જેના તમે જોઈ શકો છો ફોટા આપણી ચેનલ ઉપર. બાર છ અઠ્યાવીસના ટાયરની આ રીંગો છે અને જો કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ રીંગો, તો આ પણ તમને ત્યાં જોવા મળશે. પંદર હજાર રૂપિયા કિંમત છે, તેમાં પણ ફેરફાર કરી આપશે. બંને જોવા મળશે જિલ્લો ખેડા, તાલુકો મહેમદાબાદ, ગામ પથાવત, બકાભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર છ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ બે હજાર સોળ આ truck છે જે ભાઈને વેચવાનો છે. ટાટા કંપનીનો truck છે, વીમો ચાલુ છે અને કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં truck છે. વીમો પાર્સિંગ ચાલુ છે, ટેક્સ પણ ચાલુ છે આ ટ્રકમાં. અને ઠેસી જ વેચવાની છે ભાઈને. ટાટા એલપીટી સોળ તેર નંબરનો truck છે, સોળ તેર મોડલમાં, અને ખૂબ સારો છે truck કન્ડિશનમાં પણ. નવ લાખ રૂપિયા કિંમત રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. જિલ્લો ખેડા, તાલુકો નડિયાદ, જગદીશભાઈ પાસે આ truck મોલ જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર સાત ઉપર આપણે જગદીશભાઈના મોબાઈલ નંબર આપેલા છે, ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ થ્રેચર છે. આ થ્રેચર ભાઈને વેચવાનું છે, જેના તમે ફોટા આપણી ચેનલ પર જોઈ શકો છો. કમ્પ્લીટ રનિંગ કન્ડિશન થ્રેચર છે, ભાઈને વેચવાનું છે. જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને આ થ્રેચર ખરીદવાની ઈચ્છા હોય તો આ થ્રેચરની કિંમત ભાઈ રાખેલી છે એક લાખ ત્રીસ હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. અને થ્રેચર તમને જોવા મળશે જિલ્લો મોરબી, તાલુકો હળવદ, સાજીરભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર આઠ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ થ્રેચર વિશે મેળવી શકો છો.
ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે જે વિડીયોની નીચે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, જે તમે જોઈ શકો છો. આની ઉપર માત્ર તમારે ટચ કરવાનું છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શનના નંબર ખુલી જશે. અને આપણી ચેનલ ઉપર કોઈ મિત્રને જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે બાણું છ ત્રેપન ત્રાણું છ પચાસ, આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. અને હજી સુધી જે કોઈ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે બ્લેક કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને ટચ કરી સબસ્ક્રાઈબ કરી લ્યો અને સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આપણે કોઈપણ વાહન અથવા અન્ય વિગતનો વીડિયો અપલોડ કરીએ તો તમને સીધી નોટિફિકેશન મળી રહે. અને આપણી ચેનલ ઉપરથી કોઈપણ વાહન અથવા વસ્તુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત માહિતી અને એડવર્ટાઇઝિંગ માટેની છે, તો વાહન કે અન્ય વસ્તુમાં ચેનલની કોઈપણ જવાબદારી રહેશે નહીં.